નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. હમણાં કોઈ તેજી થાય તેવી શક્યતા ઓછી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી બારસો ને છ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો નેવું રૂપિયા, એરંડા બારસો એકત્રીસથી બારસો ને એકોતેર રૂપિયા, રજકા બાજરી પાંચસો એકાવનથી પાંચસો નેવું રૂપિયા, ઈસબગુલ બાવીસોથી પચીસો ને સિત્તેર રૂપિયા, વરિયાળી અગિયારસો પંચોતેરથી પંદરસો રૂપિયા, બાજરી પાંચસોથી પાંચસો ને સાઠ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી ચોવીસો ને પચાસ રૂપિયા અને મગફળી નવસો નેવુંથી અગિયારસો ને ચોવીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.